તો ફ્રેન્ડ્સ, હજી નાહી ધોઈને નીકળી ત્યાં તો નીરાબેન ઉઠી ગયા હતા. નીલવું, હું સાંભળતી હતી, મમ્મા મમ્મા એમ કરતી હતી ને, હું સાંભળતી હતી બાથરૂમમાં. ફટાફટ થોડા ધોલ આવી. જય શ્રી કૃષ્ણ નીરુ. યે મેં ક્યુટલું ક્યુટલું નીલું છે, મીઠું મીઠું. હાલ હવે ચોકલેટ જ્યુસી પીવી ને મોનવિટા. એ રામ, તારો બલૂન ઉડીને અહીંયા આવી ગયો. હા, કઈ હે નાકું પકડી, હેન્ડલ પકડી લે. હા, હા, બધું સંકેલ લો બટુ, પી લે, ડગતી નહીં હો ને. જે માસી આવી ગયા છે. કૃષ્ણ બા,
જય શ્રી કૃષ્ણ બચા.
માસી આવી ગયા, બધું ચડાવી દીધું ને અહીંયા ઉપર.
હા હા, ચડાવી દીધી અહીંયા.
હમ આ હા હા, દાદા કપાલ ભાતી કરે છે. સરસ. મારે હવે જવાની તૈયારી થઈ ગઈ છે. માસી આવી ગયા છે. તો સવા દસ સાડા દસ જેવું થાય છે. યોગામાંથી હું આવી ગઈ છું. બા બાજુ ગોળ સમારી રહ્યા છે ચીકી કરવા માટે. ફરાળી ચેવડો મારા માટે લાવ્યા છે. આજ મારે શુક્રવારનો વ્રત છે. તો હવે મગફળીના દાણા શેકી લઈશું. તો મસ્ત આવી રીતના મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર દાણા શેકાઈ રહ્યા છે. આવી ત્રણ થાળી નાખી છે. સરસ મગફળીની ચીકી દાંતમાં ચોટે નહીં કે ચવળ ન બને, તો તેની recipe ની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. આપણે સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં મૂકી દીધેલી છે. તેવી જ રીતે તલની, કાળા તલની, પછી સિંગ તલની ચીકી ગજક કે છે તે સરસ મૂકી દીધેલી છે. કચરિયું મૂકેલું છે. તો જરૂરથી વિઝિટ કરજો સિલ્વર સ્પૂન હિરુસ કિચન.
તો ફ્રેન્ડ્સ, આપણા દાણા સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ બાજુ પપ્પા દાડમ ફોલી દે છે, મસ્ત નીકળે નહીં, લાલ લાલ. કાલે નિર્વાને જ્યુસમાં નાખ્યું હતું ને ઓરેન્જ ભેગું, એ અસલ લાલ જ નીકળ્યું હતું.
આ ઝીણા ગાંઠના લાલ આવે મોટા કરતા.
હા, બાને
ઓલા ઝીણા મોટા લઈને હળેલા નીકળે ગદના. મારે એવું થયું હતું, બે મેં મોટા મોટા લીધા ને તે હળેલા નીકળ્યા.
ગોળ ઓલમોસ્ટ બાએ કરી નાખ્યો છે. આ બાજુ કાલે મેથીને સુકવણી કરવા રાખી છે, કસૂરી મેથી. એકવાર ફેરવી લઈશું પાછો તાવે થયો એટલે નીચે બળી ન જાય. તો આ બાજુ મેચ ચાલી રહી છે, લાઈવ છે,
ના, હાઈલાઇટ છે.
હાઈલાઇટ છે,
એશિયા.
બાંગ્લાદેશ ને ઇન્ડિયાની છે ને, એશિયા કપ. બાબા જોવે છે. હું બનાનાને એપલ લઈને બેઠી છું ફરાળ કરવા. ભૂખ લાગી ગઈ હવે. તો ફ્રેન્ડ્સ, સિંગદાણા સરસ ઠંડા થઈ ગયા છે અને હવે ફોતરા નીકળી જશે, તો કાઢી લઈએ જેટલા નીકળે એટલાના. તો ફ્રેન્ડ્સ, જેટલાના ફોતરા નીકળ્યા એટલાના કાઢ્યા છે અને તેના ફાડ જેવી રીતના ચીકીમાં અડધી ફાડવાળા હોય છે આવી રીતના, તેવી રીતે નથી કરવું, સહેજ અલગ કરવું છે એટલે તેને આખા પાખો ભૂકો કરી લઈશું. ખાલી આવી રીતના ચાલુ બંધ બંધ, બસ બે વાર જ કરવું છે એટલે એટલે આવી રીતના ન ભૂકો કે ન ફાડું કે ન આખા ને એવું બધું રીતના મિક્સ થશે.
હા, જો જોજે.
ઓવનમાં થોડાક તલ શેકવા મૂક્યા છે અને તમે જોઈ શકો છો આવી રીતના આખા પાખું કરી લીધું છે. કઢાઈમાં ગોળ લઈ લીધું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે થોડોક નવો ખોતરો કર્યો, થોડીક ચીકી કરી ને બીજી બધી આવી રીતના લાડુડી કરી નાની નાની. યે
જો તારું ભૂંગળું કર્યું ખાવાનું.
નિર્વા કેટલી ખાઈ ગઈ લાડુડી? ટુ. અને પેલા ખાધી થ્રી, ખાધી થ્રી. હે ને?
પેલા ફોન.
છોકરાઓ સ્કૂલેથી આવી ગયા છે. રૂહી શું ખાય છે?
ચીકી ચીકી.
ચીકી ને ભૂંગળું રોટલીનું કર્યું છે. સ્કૂલેથી આવી ગયા. સ્કૂલે શું હતું જમવાનું?
અરે હતું બિરયાની અને રાયતું.
બિરયાની ને રાયતું. નિર્વા તારે શું હતું? નિર્વા
મારે ભૂંગળું ખાવું.
તારે ભૂંગળું ખાવાનું? આ રહ્યું બનાવેલું જ છે. હાલે
મારું ભૂંગળું હે.
હું બીજું કરી દઉં તને, એને દઈ દે બોનીને, બોનીને દઈ દે.
હાલે.
હાલ.
તારે શું હતું જમવાનું એ તો કે પણ.
દીદી.
નિર્વા સ્કૂલમાં જમવાનું શું હતું? નિર્વા
નથી યાદ આવતું એને.
ભૂલી ગઈ છો? પ્રસાદી હતી? શીરો હતો? શીરો
હમ ચલા.
તો ચણા હતા? લે ખાઈ લે ભૂંગળું હો. તો ફ્રેન્ડ્સ, જમવાની થાળી થઈ ગઈ છે. કેળાનું શાક, ટમેટા, ચીકીની ઓલી નાની નાની ઠેરુડી, રોટલી અને દાદા બેસી ગયા છે. છોકરાઓ ભૂંગળું ખાય છે. રૂહીને પતી ગયું કે હજી ખાઈ ગઈ? છાશ પીવાની? ઓકે, માં નિર્વાને હજી અડધું બાકી છે. કા નિર્વા?
મામા ન ખાવું.
કેમ ધરાઈ ગઈ? નિર્વા બે ખાઈ ગઈ, ચીકી ખાઈ ગઈ.
હમ. પછી ટમેટા ખાધા, દાડમ ખાધા એક વાટકી નાની જો ડીશ ખાય એટલા વૈધા.
હા, ટમેટા ખાધા. હા હા, આ બધું બોલમાં આજે હાથ લાલ ચોર થઈ ગયા.
આજ ઘણું ખા. હાલો હાલો
બાને જીરીક વાગ્યું.
જરી કે પણ કેવા ઓલું જરી કહી દીધો એ બચ્ચા જો જો બાને કેવું જો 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 હજી લોહી વાળું
હરખી બેસજે નિર્વા, તને પછી જો વાગી જાય, હક થઈ જાય તો. જો તું જોવા ગઈ હતી ને બાને કેવું વાગ્યું તું?
બેસી જા હરખી બે જા જો અહીંયા અડી જાય લાગે.
શું વાગ્યું બાને તું કેજે?
શું વાગ્યું?
ચપ્પુ વાગ્યું ને?
આમ કરી ગયું કેમ? આમ ધોવા ગઈ ને તો ચપ્પુ લાગ્યું.
જો જોઈ ચપ્પુ અડાય તમારે આવે છે ને ભણવામાં રૂહી?
આ ફર
તો ફ્રેન્ડ, સંધ્યા ટાણું થઈ ગયું છે, હવે પૂજા કરી લઈશ. તો હવે પૂજા કરીને જ તમને મળું. તો માતાજીની પૂજા થઈ ગઈ છે, તો સાથે બોલી પણ લઈશું, વૈભવ લક્ષ્મી માત કી જય. તો હવે હું મારી પૂજા સ્ટાર્ટ કરી લઈશ. વાર્તા વાંચવાની છે તે.
એ ભાઈ
તો ફ્રેન્ડ, સરસ પૂજા થઈ ગઈ છે અને હવે રસોઈ પાણી કરીશું. હવે એકટાણું છે મારે. આ બાજુ છોકરાઓ માટે બહુ ગરમ ચીઝ પરોઠા બનાવી રહી છું. તો દઈ દઈએ. બચ્ચા પાર્ટી માંડા છે. નીરા પી ખાવું છે કે ખીચડી? ખીચડી ખાવી માં નિર્વાને? તો ફ્રેન્ડ્સ, નિર્વાબેનને ખીચડી ખાવી છે, રૂહીબેન ચીઝ પરોઠું. તે સોસ તો લીધો બેટો પછી કાંઈ નહીં, તો ફેર ખીચડી ફિનિશ કરી દે.
આ ખાવું છે પ્લીઝ.
મારો ડાયો દીકરો છો ને તું તો.
ના. બાય.
છાશ પીવે ને? દઉં હો દઉં. તો ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે, થાળી બની ગઈ છે. તમને બતાવી દઉં શું જમવામાં છે, એક ટાણામાં શું છે મારે. તો ખીચડી, દૂધીનું શાક રસાવાળું, ડુંગળી, ગોળ, પરોઠા. છોકરાઓને ચીઝ પરોઠા કરી દીધા. તો આવું સરસ જમવાનું એકટાણામાં છે. રેગ્યુલર એકટાણું હોય મારે ત્યારે રોટલા હોય છે, પણ છોકરાઓને આજે પરોઠા ખાવા હતા તો પરોઠા કર્યા આજે. તો જમી લઈશું. દસ વાગી ગયા છે ને હવે કામ કરીને નવરા થઈ ગયા છીએ. તો હવે એક બે સિરિયલ જોઈ લઈશું. રાકેશ એનું કામ કરે છે, તો છોકરાઓ રમે છે, બા દાદા સિરિયલ જોવે છે. બા દાદાને જોવી હોય મારે ન જોવી હોય, મારે જોવી હોય એ લોકોને ન જોવી હોય, એટલે પછી હું મોબાઈલમાં જોઉં. તો હવે થોડીક વાર બેસીએ કરીએ. તો આ vlog સાથે પૂરું કરું છું. આશા રાખું છું કે તમને મારો vlog જરૂરથી પસંદ આવતો હશે. પસંદ આવતો હોય તો લાઇક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો. તો ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.